કે આપણને જો જન્મ આપ્યો હોય તો એ પાત્ર એટલે માં હમણાં આપણે અહીંયા વાત જોઈતી માં એટલે એવું પાત્ર ભગવાન એમ કેને છોકરાને કે મારે તરા પ્રાણ લઈ જવા જ તે માડી આવી જાય ને ભગવાનને કહી દે કે નહીં નહીં બાર બાર વરની ખુલ્લા પગની કેટલાય ડુંગરા ચડવાની કેટલાય દેવી દેવતાઓની કેટલાય પાણા ઉપર પથ્થર અને એને પૂજવાની મેં માનતાઓ કરી છે ત્યારે મેં એ દીકરાનું કે દીકરીનું મોઢું જોયું છે તમારે જોતો હોય ને તો જીવ મારો લઈ જાઓ પણ તમે એને મૂકી દો આ માં જ અને એક સરસ મજાનું મારે તમને ઉદાહરણ કેવું છે ને આ ઉદાહરણ મેં મારી પ્રત્યક્ષ આંખે જોયેલું છે સુરતના પાટીદાર સમાજના દીકરી હતા અનુબેન કરીને હતા મુંબઈ સાસરે હતા સંતાનમાં એક છઠ્ઠું ભણે દીકરો આઠમું ભણે એક દીકરી અને દસમું ભણે એક બીજી દીકરી સંતાનની અંદર ત્રણ દીકરા દીકરી પોતાના પતિને એચઆઈવી આવ્યો પોતાના પતિ એક્સપાયર્ડ થયા અને એના ત્રણ મહિનાની અંદર એના પત્ની એટલે અનુબેન હતા એ પણ એક્સપાયર્ડ થયા બન્યું એવું કે માત્ર ત્રણ દીકરા ને દીકરી વધ્યા એનું મામાનું ઘર સુરત સુરતની અંદર આવ્યા પણ નાના મોટા મુંબઈની અંદર થયા હતા એટલે અહીંયા સેટ ન થયા એ દીકરી દસમું ભણતી હતીને એણે કીધું હતું કે હું કંઈ વાંધો નહીં મારે ઘરનું મકાન છે હું ત્રણેય મારા નાનો ભાઈ ને નાનો બહેન છે ને જ્યાં સુધી એ ભગભર ન થાય ને ત્યાં સુધી લગ્ન નહીં કરું હું એને સાચવીશ અને આપણા સમાજે પણ એને ખૂબ સારો સપોર્ટ આપ્યો સહકાર આપ્યો એને સાચવા શિયાળાનો સમય હતો ને મારી જ જેવડી એના જે દીકરા દીકરીની હતી ને મારી જેવડી ઉંમર છે શિયાળાનો સમય આવે એ ત્રણેય દીકરા દીકરી સાહેબ માય નહીં ઘરની અંદર ને બાપે નહીં લાઇટ ચાલુ કરીને સૂવે ઘરનો દરવાજો બંધ કરીને સૂવે ક્યારેક એને ઠંડી લાગે ત્યારે મને એમ થાય કે વેકેશનમાં મળીએ ને તો હું એને પૂછું કે ભાઈલા તને ઠંડી લાગે તારી મમ્મી ન હોય તારી દીદી તો વાંચતી વાંચતી સૂઈ ગઈ હોય તને ઠંડી લાગે તને કોણ ઓઢાડે એટલે એ એવું કહે કે હું મનોમન એમ કહું મમ્મી મને બહુ ઠંડી લાગે છે અને ખરેખર મારી મા મને આજે ઓઢાડવા આવે છે સાહેબ આ મા છે એક વખત વહી જાય એનું શરીર બળી જાય ને તેમ છતાંય તે ભગવાનના ધામને એમ કહે કે તું પાંચ મિનિટ મારે હાજરી હું પછી પુરાવીશ મારા સંતાનના ધરતી ઉપર મારી જરૂર છે આ પાત્ર એટલે મા અને એના જીવનની અંદર એકે એક ક્ષણ એવી હોય કે ઈચ્છતી હોય કે મારું બાળકનું અભરે અભરાય મારું બાળક એવું બને કે વિશ્વની અંદર કોઈનું બાળક ન હોય અને જ્યારે સાહેબ જ્યાં સુધી આ માને ને બાપની હયાતી છે ને ત્યાં સુધી જ મન મૂકીને જીવવાની મોજ છે ત્યાં સુધી જ તે દુનિયાના દરેક ટેન્શન છે ને હળવા લાગે છે કારણ કે એનો માથા ઉપર મમતાવાળો હાથ ફરે છે જ્યારે માનો ને બાપનો દિવાળી ઉપર ખીલીએ એક વખત ફોટો ટાંગી જાય અને સુખડનો હાર લાગી જાય ને પછી સાહેબ દુનિયાનું ગમે એવું ટેન્શન હોય તમે માથા પછાડો ને તો એ માનો કે બાપનો માથા ઉપર હાથ ન ફરે પણ એ પાત્ર એવા છે કે એને હાંચવી લેવાના હોય જેટલા એને કાઢ્યા છે ને એટલા વર્ષ તો એ કાઢવાનાય નથી અત્યારે સંતાન કદાચ એમ કહેવાતું હશે કે વૃદ્ધાશ્રમ ખુલ્યા છે ને ઓપ્શન દેખાતો હશે પણ હું એમ કહું છું કે આ હજી મૂર્તિ જે આપણે નીચે પ્રથમ પગે લાગીને ને એ તો હજી નિર્જીવ છે એ તમને હોંકારો દે કે નથી ખબર આપણા જીવનની અંદર સુખ અને દુઃખ એણે બે લખ્યા છે પણ મા બાપ એટલે એવા પાત્રો છે કે જે માત્ર આપણા જીવનની અંદર સુખદ લખ્યા છે જો આપણા જીવનના લેખ લખવાનો અધિકાર માનો કે બાપનો હોત ને તો આપણા જીવનની અંદર એક ક્ષણ માટેનું પણ લાલ કીડી ચટકો બને એટલું પણ દુઃખ એણે ન લખ્યું હોત અને એટલા માટે જ તે કવિ કરે એવું કહે કે ગંગાના નીર તો વધે ઘટે લોલ સરખો એ પ્રેમનો પ્રવાહ જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ કવિ કાગબાપુ એવું કે કે મુખેથી બોલું મા અને મને હાચે જ નાનપણ સાંભરે અને પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા